ચૂંટણીને લઈને એક બાજુ જે રીતે માહોલ ગરમાયો છે, માહોલ ગરમાતાની સાથે જ ક્યાંક Rajkot બેઠક ઉપર પણ અત્યારે ફરી એકવાર કોકડું ગૂંચવાયું છે. મહત્વપૂર્ણ જે સમાચાર કહી શકાય કે ચંદુ વઘાસિયા કોટડા સાંગાણી પંથકના જે રાજકીય આગેવાન છે તેમણે NCP બેઠક માટે જે રીતે ટિકિટની માંગ કરી છે. મહત્વની વાત કહી શકાય કે એક બાજુ જ્યારે Gujaratની વાત કરીએ, Gujaratમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જ ગઠબંધન થયું હતું, તો બીજી બાજુ ક્યાંક ચંદુ વઘાસિયા દ્વારા પણ એમ કહેવામાં આવ્યું છે કે જો શરદ પવાર અને રાહુલ ગાંધી ચર્ચા વિચારણા કરશે, Rajkot બેઠક માટે NCP ઉમેદવારની જો નામની જાહેરાત કરવામાં આવશે તો ચંદુ વઘાસિયા કે જેઓ અત્યારે NCPના Gujaratના પ્રદેશ પ્રમુખ છે તેમણે ટિકિટની માંગ કરી છે. મહત્વની વાત કહી શકાય કે જો જે NCP જો અત્યારે હાલ તો ટિકિટ નહીં આપે તો તેમણે અપક્ષમાંથી ઉમેદવારી કરવા માટેની પણ અત્યારે હાલ તો જે વાત કરી છે. મહત્વની વાત કહી શકાય કે NCP નહીં તો અપક્ષમાંથી તેઓ ચૂંટણી લડશે તેવી બાબત પણ તેમણે કહી હતી. તો આ સાથે જ Rajkotના અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ અમારી સાથે જોડાઈ ગયા છે. શુભમ, મહત્વપૂર્ણ વાત કહી શકાય કે એક બાજુ જે રીતે ચંદુ વઘાસિયા દ્વારા અત્યારે હાલ તો NCPમાંથી ટિકિટની માંગ કરવામાં આવી છે, શું છે વધુ વિગત?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર દેશની અંદર હવે લોકસભા ચૂંટણીનો માહોલ છે તે જામ્યો છે. રણસિંગુ ચૂંટણીનું ફૂંકાઈ ગયું હોય તે પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. Rajkot લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારમાં જે પરસોત્તમ રૂપાલા છે તેના ઉપર કળશ ઢોળ્યો છે. તો બીજી તરફ કોંગ્રેસ છે તે હજુ સુધી પોતાને કોને ઉમેદવાર તરીકે લડાવવો તેને લઈ અનેક અવઢવમાં છે. તો હવે આ તમામની વચ્ચે Rajkotમાં ત્રિપાખીયો જંગ સર્જાય તેવી શક્યતાઓ સામે આવી છે. NCPમાંથી ચંદુ વઘાસિયા છે તેણે પોતાને જે Rajkot લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડવાની તૈયારીઓ છે તે દર્શાવી છે. મહત્વનું છે કે NCP અને કોંગ્રેસ છે તે ક્યાંક ને ક્યાંક ગઠબંધન બંને કરતા હોય છે કે જે જગ્યાએ NCP પોતાનો ઉમેદવાર રાખે છે તો કોંગ્રેસ પોતાનો ઉમેદવાર નથી લડાવતા અને કોંગ્રેસ જે જગ્યાએથી ઉમેદવાર લડે છે ત્યાં NCPનો ઉમેદવાર નથી લડતો. પરંતુ Rajkotની જો વાત કરવામાં આવે તો Rajkotમાંથી ચંદુ મૂળ કોટડા સાંગાણી એટલે કે Rajkot જિલ્લાના કોટડા સાંગાણી ગામના રહેવાસી ચંદુ વઘાસિયા પાટીદાર આગેવાન છે, તેના દ્વારા આ જે ચૂંટણી છે લોકસભાને લઈ પોતાની ઉમેદવારી નોંધાવવા માટેની તૈયારીઓ છે તે દર્શાવી છે. સાથે સાથે તેણે એમ પણ કહ્યું હતું કે જો રાહુલ ગાંધી અને શરદ પવાર જે રીતના સૂચનો આપે છે તે પ્રકારની આગળની કાર્યવાહી તેમની રહેશે. જો તેમને ટિકિટ આપે છે તો ચોક્કસથી તે Rajkot લોકસભા બેઠક માટે NCPમાંથી લડશે અને જો પાર્ટી તેમને સૂચના આપે છે કે નથી લડવાનું તો પાર્ટીની સૂચના મુજબના કામગીરી છે તે કરશે. પરંતુ મહત્વની વાત હાલ એ સામે આવી રહી છે, એક તરફ કોંગ્રેસને પોતાના કોને લડાવવા ઉમેદવાર તરીકે તે નથી મળી રહ્યો, તો NCP અને ભારતીય જનતા પાર્ટીના બંનેના ઉમેદવારોના ક્યાંક ને ક્યાંક સ્પષ્ટતા સામે આવતી હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે પાટીદાર ચહેરો કહી શકાય કે સમગ્ર દેશમાં પોતાની એક આગવી છાપ ધરાવતા પરસોત્તમ રૂપાલા છે તેને લડાવવા માટે છે તે મેદાને ઉતાર્યા છે. તો ક્યાંક ને ક્યાંક હવે આ પાટીદાર ચહેરાની સામે લડત આપવા માટે NCP અને કોંગ્રેસ રાજકોટની અંદર ગઠબંધન કરી અને જે ચંદુ વઘાસિયા છે તેને ટિકિટ આપે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જો ચંદુ વઘાસિયાને ગઠબંધન થકી અને જો ટિકિટ મળે છે તો કોઈ વાત નથી આવતી, પરંતુ જો ચંદુ વઘાસિયા પોતે એનસીપીમાંથી લડે છે અને કોંગ્રેસ પોતાનો ઉમેદવાર જો ઉતારે છે રાજકોટની અંદર, તો ક્યાંક ને ક્યાંક રાજકોટ લોકસભા બેઠક ઉપર ત્રિપાખીયો જંગ સર્જાય છે અને આ ત્રિપાખીયો જંગ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નુકસાની કરે તેવી શક્યતાઓ પણ છે તે રાજકીય વિશ્લેષકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કારણ કે અગાઉના પણ ભૂતકાળની અંદર જ્યાં જોયું છે આપણે કે જ્યાં ત્રિપાખીયો જંગ સર્જાયો છે ત્યાં હંમેશા કોંગ્રેસને પોતાનો વોટ શેર ગુમાવવાનો વારો આવ્યો છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર 50%થી પણ વધુ, એટલે કે 55%થી પણ વધુ આમ વાત કરવામાં આવે તો વોટ શેર ભારતીય જનતા પાર્ટીનો છે અને બાકીનો 40થી 45% જેટલો વોટ શેર એ કોંગ્રેસ પાસે છે. પરંતુ જો NCP, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી આ ત્રિપાખીયો જંગ રાજકોટની અંદર સર્જાય છે તો આ 45% જે વોટ શેર છે તેમાં પણ NCP છે તે ભાગ પડાવે તો નવાઈની વાત ન રહે. પરંતુ મહત્વની જે માહિતી હાલ સામે આવી રહી છે તે મુજબ ક્યાંક ને ક્યાંક રાજકોટની અંદર ત્રિપાખીયો જંગ સર્જાય તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. જી.
બાજુ ક્યાંક જે ચંદુ વઘાસિયા દ્વારા જે ટિકિટની માંગ તો કરવામાં આવી છે, NCP ના જે અત્યારે તો પ્રદેશ પ્રમુખ પણ છે, બીજી બાજુ કોંગ્રેસ અને એનસીપીના ગઠબંધનને લઈને હજુ સુધી કોઈ ચર્ચાઓ જોવા મળી નથી. ચલો, ચંદુ વઘાસિયા દ્વારા અત્યારે તો ટિકિટની માંગ કરવામાં આવી છે, તેની સામે કોંગ્રેસના કોઈ પ્રવક્તા દ્વારા અથવા તો મહામંત્રી દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી હતી આ મુદ્દાને લઈને?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ચંદુ વઘાસિયા દ્વારા એનસીપીમાંથી રાજકોટ લોકસભા બેઠક માટે લડવા માટેની ઈચ્છા છે તે વ્યક્ત કરવામાં આવી છે. આને લઈ કોંગ્રેસના કોઈ પણ કાર્યકર્તા કે કોઈ પણ વ્યક્તિ દ્વારા કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી, પરંતુ આજે જ્યારે ચંદુ વઘાસિયા દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી તેણે એ વાતની પણ સ્પષ્ટ કરી હતી કે એનસીપીના સુપ્રીમો જે શરદ પવાર અને ખાસ તેમણે એ વાત પણ કહી હતી કે કોંગ્રેસના રાહુલ ગાંધી આ બંને જે રીતના નિર્ણય કરે છે તે મુજબ આગામી સમયની અંદર મારી પ્રતિક્રિયા રહેશે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જો કોંગ્રેસ અને NCP ગઠબંધન કરે છે અને ચંદુ વઘાસિયાને ટિકિટ નથી આપતા તો તે કાર્યકર્તા તરીકે કામ કરે તેવી તૈયારીઓ પણ છે તેણે હાલ દર્શાવી હતી. જી.
શુભમ, એક બાજુ જે રીતે NCP પણ અત્યારે તો જે મેદાનમાં આવ્યું છે, ચોક્કસ એમ કહી શકાય કે રાજકોટમાં રાજકારણમાં તો ચલો વળાંક આવ્યો છે, પરંતુ જ્યારે આ રાજકોટની બેઠકને લઈને ક્યાંક એમ કહેવાય કે રાજકીય પાર્ટીઓ તૈયાર તો થઈ ગઈ છે અને હવે અંદર અંદર અત્યારે હાલ તો કહેવાય ને કે વિખવાદ પણ ક્યાંક જોવા મળી રહ્યા છે ટિકિટને લઈને પણ. શું લાગી રહ્યું છે આપને?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના લોકસભાની ચૂંટણીની તારીખો હવે જાહેર થઈ ચૂકી છે, રાજકીય પાર્ટીઓ છે તે પોતાના પ્રચારને લઈ એડી ચોટીનો જોર છે તે લગાવી રહ્યું છે. ત્યારે આમની વચ્ચે રાજકોટમાં ક્યાંક ને ક્યાંક હજુ પણ કોંગ્રેસ પાર્ટી હોય કે પછી આ NCP હોય, આમાં ક્યાંક ને ક્યાંક વિખવાદ છે તે જોવા મળી રહી છે. મહત્વનું જો ભાજપની વાત કરવામાં આવે તો ભાજપે નિષ્પક્ષ નીતિ જ છે કે હંમેશા ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવે અને તેમના ઉમેદવારને લઈ અને પાર્ટીમાંથી ક્યારેય પણ વિવાદ સામે નથી આવતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ બીજી તરફ કોંગ્રેસને જો જોવા જઈએ તો કોંગ્રેસમાં હવે કોને ટિકિટ આપવી આ તેને લઈ પણ અનેક વિખવાદો છે તે સામે આવી રહ્યા છે. જે પરેશ ધાનાણી હોય અમરેલીના, તેને સૌપ્રથમ ચર્ચા હતી કે રાજકોટની અંદરથી તેમને પરેશ ધાનાણીને લડાવવામાં આવે, પરંતુ પરેશ ધાનાણીએ જ્યારે સ્પષ્ટ રીતના ના પાડી દીધી છે ત્યારે હવે ક્યાંક ને ક્યાંક જે અન્ય વ્યક્તિઓના નામ ચાલી રહ્યા છે, તો આ લોકોના પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીના, કોંગ્રેસ પાર્ટીના જ કાર્યકર્તાઓ વિરોધ કરતા હોય તેવા પણ જે છે તે મેસેજો વાયરલ થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ કોંગ્રેસમાંથી કોને ચૂંટણી લડાવી તે હજુ સુધી કોંગ્રેસ સ્પષ્ટ નથી કરી શકતું. ત્યારે ક્યાંક ને બીજી તરફ જ્યારે NCP જે છે તે હવે મેદાને આવ્યું છે, રાજકોટની અંદર NCP પણ પોતાની ઉમેદવારને ઉતારવા માટેની પૂરેપૂરી તૈયારી અને પોતાની જે ઉમેદવાર છે તે પણ પોતાનો રસ દાખવી રહ્યો તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. જી
શુભમ, મહત્વની વાત કહી શકાય કે રાજકોટમાં આ વખતે ત્રિપાંખીયો જંગ અથવા તો રસપ્રદ જંગ જોવા મળશે ખરી, કારણ કે જે પ્રમાણે ટિકિટની માંગ અત્યારે તો સામે આવી છે તેને લઈને?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટની જો બેઠકની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક રાજકોટમાં જો ત્રિપાખીયો જંગ સર્જાય છે તો આ ત્રિપાખિયા જંગને લઈ અને ક્યાંક ને ક્યાંક ચૂંટણી રસપ્રદ બને તેવી શક્યતાઓ પણ સેવારે છે. પરંતુ જો ત્રિપાખીયો જંગ નથી થતો તો ક્યાંક ને ક્યાંક હાલ જે વિશ્લેષકોના મત મુજબ ક્યાંક ને ક્યાંક એકતરફી વાતાવરણ હાલ જે છે તે રાજકોટ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને Gujarat માં હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. એટલે ચોક્કસથી જો ત્રિપાખીયો જંગ રાજકોટ બેઠક ઉપર થાય છે તો થોડી ઘણી રસાકસી છે તે જોવા મળે અને એ રસાકસી પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે નહીં પરંતુ NCP અને કોંગ્રેસ વચ્ચે થાય તેવી શક્યતાઓ છે તે હાલ જોવા મળી રહી છે. જી
જે શુભમ, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો મહત્વની વાત કહી શકાય કે રાજકોટમાં ક્યાંક ત્રિપાંખીયો જંગ નહીં પરંતુ આ વખતે રસપ્રદ જંગ જોવા મળે તો નવાઈ નહીં. એક બાજુ ભારતીય જનતા પાર્ટી દ્વારા તો જે પરસોત્તમ રૂપાલાના નામની જાહેરાત કરી દેવામાં આવી છે, પરંતુ કોંગ્રેસ દ્વારા હજુ પણ ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે ત્રીજી બાજુ NCPના પ્રદેશ પ્રમુખ ચંદુભાઈ વઘાસિયાએ પણ અત્યારે તો રાજકોટ બેઠક ઉપરથી ટિકિટની માંગણી કરી છે. તો હવે આગામી સમયમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. સમાચારમાં વાત કરીએ તો બીજી બાજુ રાજકોટ શહેરમાં તાપમાનનો પારો વધતા જાણે શહેરીજનોનો મગજ